નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ખાસ ધોરણ 12 ની અંદર વિષય ભૂગોળનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો થંબનેલ વિભાગ એની અંદર ખાસ કરીને મિત્રો વિકલ્પો આવે છે, 20 પ્રશ્નો પૂછાય છે, દરેકના કેટલા માર્ક્સ હોય છે? 20 માર્ક્સ આપણને જોવા મળે છે. દરેકના કેટલા માર્ક્સ હોય? 20 માર્ક્સ આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર 1 તમારી સ્ક્રીન ઉપર છે. જીઓગ્રાફિયા જનરાલિસ પુસ્તક કોણે લખ્યું હતું? તમે જોઈ શકો છો, બર્નાર્ડ વેરિયસે લખ્યું હતું. નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી? બરાબર છે, તેને જવાબ શું આવે છે? પરિવહન. શું છે? પરિવહન. નંબર 3 છે, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કયો છે? તો વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ બીજો છે. કયો છે? બીજો ક્રમ આપણને જોવા મળે છે. નેક્સ્ટ, કેનેડામાં ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? એસ્કિમો. સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર ખાલી જગ્યા છે. શું છે મિત્રો? ઇન્ટરનેટ. શું છે? ઇન્ટરનેટ. ભારતમાં સૌપ્રથમ રેલવે ની શરૂઆત કયા વર્ષમાં થઈ? 1853માં શરૂઆત થઈ. રેલવે શરૂઆત કયા વર્ષમાં થઈ? 1853 ની અંદર. ત્યારબાદ વિશ્વમાં સૌથી મોટી ઇલેક્ટ્રોનિક્સ પ્રણાલી કઈ છે? તો ઇન્ટરનેટ છે. કઈ છે? ઇન્ટરનેટ. ત્યારબાદ સાર્કનું વડું મથક કયા શહેરમાં છે? તો કાઠમંડુ છે, કાઠમંડુ. વિક્ટોરિયા સરોવર કયા ખંડમાં આવેલું છે? વિક્ટોરિયા સરોવર કયા ખંડમાં આવેલું છે? જોઈ શકો છો, આફ્રિકા ખંડમાં આવેલું છે. કયા સરોવરમાં આવેલું છે? આફ્રિકા ખંડમાં આવેલું છે. ભારતમાં કયા રાજ્યમાં સ્ત્રી પુરુષ પ્રમાણ સૌથી વધારે છે? તો કયું આવશે? કેરળ આવશે. કયું આવશે? કેરળ. ભારતમાં સૌથી ઓછો સાક્ષરતા દર ધરાવનાર રાજ્ય તો બિહાર છે. રાજ્ય કયું છે? બિહાર. દક્ષિણ ભારતના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? પાલિયાન છે. કોણ છે? પાલિયાના. કોણ છે મિત્રો? પાલિયાના. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતનો વિકાસ થયો છે? તો કઈ બાબતનો વિકાસ થયો છે? કમ્પ્યુટરનો વિકાસ થયો છે. કઈ બાબતનો વિકાસ થયો છે? કમ્પ્યુટરનો. ત્યારબાદ નીચેનામાંથી કઈ સેવા વાણિજ્ય સેવા નથી? તો બાળ ચિકિત્સા. કઈ છે? બાળ ચિકિત્સા. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો કોમેકોર્ન. કઈ છે? કોમેકોર્ન.
પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? તો સાયકલ મિત્રો પ્રદૂષણ ફેલાવતું નથી. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર કઈ સાલમાં રજૂ થઈ હતી? તો 1913માં રજૂ થઈ. ક્યાં થઈ? 1913માં રજૂ કરવામાં આવી છે. ભારતમાં સૌપ્રથમ 1913માં કઈ ફિલ્મ રજૂ થઈ હતી? તો રાજા હરિશ્ચંદ્ર. અલગ અલગ પેટર્નથી આ રીતે પ્રશ્ન પૂછી શકે છે. ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? તો વિયેના છે, વિયેના. ડ્રેજિંગ એટલે શું? તો નદી તળમાંથી કાપ કાઢવાની પ્રક્રિયા. નદી તળમાંથી કાપ કાઢવાની પ્રક્રિયા શું કે ડ્રેજિંગ કહેવાય. મિત્રો બી આવશે. તો બેની અંદર નીચેનામાંથી એક બે વાક્યમાં આપણે જવાબ લખવાના હોય છે. 10 પ્રશ્નો પૂછે, 10 માર્ક્સનો વિભાગ બી આપણો છે, બરાબર છે. જીન બ્રુનસે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા. એ જીન બ્રુનસે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા, માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. પ્રશ્ન નંબર 22 છે, રાજસ્થાનના કયા વિસ્તારોમાં અતિશય ઓછી વસ્તી ગીચતા છે? તો એવું છે બિકાનેર છે, બાડમેર, જેસલમેર જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં અતિશય ઓછી વસ્તી ગીચતા આપણને જોવા મળે છે. રેન્ડિયર કયા પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે? તો રેન્ડિયર ટૂડ પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે. ખનિજની વ્યાખ્યા આપો. તો નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી અને વાયુમય પદાર્થોને શું કહેવાય? ખનિજ કહેવામાં આવે છે. સિલિકોન વેલી એટલે શું? ઇન્ફોર્મેશન ટેકનોલોજી, માહિતી તકનીકી સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ કયા અને ક્યારે થયું હતું? તો ભારતનું ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ 15મી સપ્ટેમ્બર 1959માં દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. આદિમ સમાજના વેપારમાં પ્રારંભિક સ્વરૂપની કઈ વ્યવસ્થા હતી? આદિમ સમાજમાં વેપારમાં પ્રારંભિક સ્વરૂપની વિનિમય વ્યવસ્થા હતી. કઈ વ્યવસ્થા હતી? વિનિમય વ્યવસ્થા હતી. જમીન માર્ગમાં બે પેટા વિભાગો જણાવો. તો બે પેટા સડક માર્ગ છે અને બીજો છે મિત્રો રેલ માર્ગ. પ્રશ્ન નંબર 29 છે, ડોટરશીપ દ્વારા કઈ કામગીરી કરવામાં આવે છે? કઈ કઈ કામગીરી થાય છે? તો મધરશીપ એટલે મોટી સ્ટીમરમાં ભરેલા માલ ડોટરશીપ એટલે કે નાની સ્ટીમરમાં ભરવામાં આવે છે. ડોટરશીપમાં માલ ભરીને અન્ય નાના નાના બંદરો પર પહોંચાડવામાં આવે છે અને આ રીતે ડોટરશીપ દ્વારા કામગીરી કરવામાં આવે છે, કામગીરી થતી હોય છે.
મનોરંજન સેવાના ઉદાહરણો, દૂરદર્શન, રેડિયો, ફિલ્મ અને સાહિત્ય એ મનોરંજન સેવાના ઉદાહરણો છે. મિત્રો, વિભાગ સી, તો વિભાગ સી ની અંદર ખાસ કરીને 10 પ્રશ્નો લખવાના હોય છે. આપણે 14 પ્રશ્નો પૂછાય છે, 4 પ્રશ્નો તમારા અથવામાં આવે છે. તમે ન જે ન ફાવે 4 તો પણ વાંધો આવતો નથી, તો પણ એના માટે પ્રશ્નો બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમારે જોવાના છે, વ્યવસ્થિત રીતે સ્ક્રીનશોટ લઈ લેવાનો થતો હોય છે. 31 નંબર છે, માનવ કલ્યાણ લક્ષી અભિગમ સમજાવો. બરાબર છે, અભિગમ અહીંયા આપેલો છે, તમે જોઈ લેજો. પ્રશ્ન નંબર 32 છે, નવ નિયતવાદી વિચારધારા શું સમજાવે છે? એનો પ્રશ્ન જવાબ છે, તમારે જોવાનો છે. ભારતની વસ્તીને વય જૂથોના આધારે કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે અને કયા કયા? ફક્ત અહીંયા પ્રશ્નો આપું છું, જોઈ લેવા. વર્તમાનમાં પણ પ્રાથમિક પ્રવૃત્તિઓ કરતા લોકો કયા કયા છે? જવાબ જોવાનો છે. ગૃહ ઉદ્યોગ એટલે શું? તેમાં કઈ ચીજો તૈયાર થાય છે? એ પણ ઇમ્પોર્ટન્ટ છે. સિલિકોન વેલી કોને કહે છે? તે કયા શહેરમાં વિકસી છે? મનોરંજન સેવાઓ સમજાવો. જવાબ જોવાનો છે. 38, સુવર્ણિમ ચતુર્ભુજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ યોજનાઓ શું છે? નો પણ જવાબ તમારે લખવાનો છે મિત્રો. ભારતમાં આવેલા રેલ માર્ગના કેટલા પ્રકારો છે? ત્રણ પ્રકારો છે, અહીં લખેલા છે, તમારે જોઈ લેવાના છે. અચૂક પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. સંચાર એટલે શું? વ્યક્તિગત સંચાર તંત્રમાં સાધનો જણાવો. ત્યારબાદ 41 નંબરનો પ્રશ્ન છે, વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો જણાવો. ગેટ સમજૂતીનું મુખ્ય ધ્યેય પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, 100% તમારી પરીક્ષામાં પૂછાશે. બરાબર છે. કયા એસવીએસમાં આવે છે તમારે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. ત્યારે વિભાગ ડી તમારી સમક્ષ આવી ગયો છે. વિભાગ ડીમાં પણ 14 પ્રશ્નો પૂછાય છે, 10 પ્રશ્નો લખવાના છે, પ્રત્યેકના 3 ગુણ છે, કુલ 30 ગુણનું છે મિત્રો. આની અંદર મોસ્ટ ટાઈમ પ્રશ્ન, ભારતની વસ્તી નીતિમાં સમાવિષ્ટ બાબતો જણાવો. સમાવિષ્ટ બાબતો છે આપણે ખાસ જણાવવાની હોય છે. હા, જવાબ છે. માનવ ભૂગોળ 3 કાર્ય સ્પષ્ટ કરો, એ પણ તમારે અચૂક જોઈ લેવાના છે. બરાબર છે. વિશિષ્ટ આર્થિક પ્રદેશ એટલે શું? 45 નંબરનો પ્રશ્ન છે, જવાબ છે. પ્રશ્ન નંબર 46 છે, વિજ્ઞાન ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે અને કયા કયા શહેરોમાં આવેલા છે? વિશિષ્ટ આર્થિક પ્રદેશ એટલે શું? આ જવાબ તમારે જોઈ લેવાનો છે, વ્યવસ્થિત રીતે મિત્રો વાંચી લેવાનો છે, પરીક્ષા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન નંબર 48 પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સુએજ નહેર વિશે ટૂંક નોંધ પરીક્ષામાં તમારે જોવા મળશે, મળશે ને મળશે.
સંભવવાદની વિચારધારા સમજાવો. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, વ્યવસ્થિત રીતે જોઈ લેવાનો છે બાળકો. ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવો. આ પણ પ્રશ્ન મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તમારે પાસે જવાબ લખવાનો થતો હોય છે. પાઇપલાઇનના લાભ જણાવો. પાઇપલાઇનના શું શું લાભ થતા હોય છે આપણે જોવાના છે. ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ જણાવો. આ જવાબ છે મિત્રો. હવાઈ માર્ગના વિકાસ જણાવો. હવાઈ માર્ગના કયા કયા વિકાસ હશે તમારે જણાવવાના થાય છે. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે હવાઈ માર્ગ વિશે બહુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. 50 નંબરનો પ્રશ્ન છે. 54 નંબરનો કે મોટા પાયાના ઉદ્યોગો ટૂંકી નોંધ લખો. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ કહી શકાય. મિત્રો વિભાગીય છે, વિભાગની અંદર કોઈ 8 પ્રશ્નો પૂછાય છે. તમને યોગ્ય લાગે એ 5 પ્રશ્નો તમારે લખવાના હોય છે, બરાબર. પ્રત્યેકના 5 ગુણ છે, પાયો પાયો 25 માર્ક્સનો વિભાગ પૂછાય છે, 25 માર્ક્સનો, બરાબર. વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો ચર્ચા કરો. પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અક્ષાંશ છે, ભૂપૃષ્ઠ છે, આબોહવા છે, જમીન છે. એના પછી 56 નંબરનો પ્રશ્ન છે, ઉપગ્રહ સંચાર વિશે વિગતે ચર્ચા કરો. આનો જવાબ મિત્રો અહીંયા આપેલો છે, એ તમારે અચૂક જોઈ લેવાનો છે. 57 નંબરનો પ્રશ્ન છે, ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગની માહિતી આપો. એ પણ વ્યવસ્થિત રીતે જોઈ લેવાનો છે. જળમાર્ગો બધા આપેલા છે. જળમાર્ગ 1, 2, 3, 4, 5. માનવીની પંચમ પ્રવૃત્તિના લક્ષણો. આ પરીક્ષામાં પ્રશ્ન 100% મિત્રો જોવા મળશે, 100% જોવા મળશે. બરાબર, વ્યવસ્થિત પ્રશ્ન તમારે જોઈ લેવાનો છે. 60 નંબર પ્રશ્ન, ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક ભિન્નતા વર્ણવો. વ્યવસ્થિત પ્રશ્ન જોવાનો છે બાળકો. 61 નંબર પ્રશ્ન છે, વિશ્વના મહત્વના રેલમાર્ગ વિશે સવિસ્તર નોંધ લખો. આ પણ પ્રશ્ન પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરી બાળકો લખતા જવાનું છે. 62 નંબરનો નકશો આવશે, એ તમારે જોઈ લેવાનો છે. બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઇબ ચેનલને ન કર્યું હોય તો બાળકો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, કારણ કે હજુ સુધી મોસ્ટ ટાઈમ પેપર તમને મળવાના છે તમામ વિષયના. ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.